રાહદારીઓને ચાપુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી લૂંટ કરતા બે આરોપી તથા એક બાળ કિશોરને ચોરી કરેલ બે મોટરસાયકલ તથા લૂંટમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડતી પાંડેસરા પોલીસ ગઈકાલ તારીખ એક નવ બે હજાર ચોવીસ ના રોજ વહેલી સવારના મોર્નિંગ આ વોક પર જતા એક્ટિવા ચાલક ને અલધાન ગાડી છેડે રોડ ઉપર ચાર જેટલા અજાણ્યા હિસ્સો મોટરસાયકલ તથા મોપેડ ઉપર આવી રાહદારી ને બતાવી તેની એક્ટિવા મોપેડ તથા મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા લૂંટ કરી નાસી ગયેલ હોય જે બનાવ સંબંધી ભોગ બનનાર ફરિયાદી ઓમ પ્રકાશ રાજદેવ શુક્લાના હોય સદર બનાવ સંબંધે આરોપીઓ ગુરુ રજની શંકિત તથા વિઘ્નેશ નાઓ વિરુદ્ધમાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પાંડીસરા પોલીસ ડે પાર્ટ ગુના નંબર બે હજાર ચોવીસ બીએનએસ બે હજાર ત્રેવીસ ની કલમ ત્રણસો નવ ચાર ત્રણસો અગિયાર ત્રણ પાંચ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો નોંધાયેલ હોય જે બનાવની ગંભીરતા

સર્વેલન્સ સ્ટાફ ના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી કેજી વસાવા તથા પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સાથે ના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગોવિંદસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ રોશન વસંતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ભૂપેન્દ્રભાઈ નાઓ મળેલ સંયુક્ત બાદમી હકીકત આધારે બે આરોપીઓના નામે ઉર્ફે રજનીશ ઉર્ફે લંબુ રાજુભાઈ રાજભર ઉમર વર્ષ અઢાર રહેઠાણ પ્લોટ નંબર બસો સત્તાવન

કેટલાક રાહદારી મોર્નિંગ વોક કરવા નીકળે છે સદર મોર્નિંગ વોકમાં એક ફરિયાદી પોતે મોપેડ સાથે નીકળેલા ત્યારે ત્રણ ઈસમોએ આવી તેમને ચપ્પુ બતાવી અને તેનું એક્ટિવા તથા તેની પાસેના સો રૂપિયા લૂંટી લઈ લૂંટ આચરેલ હતી જે મતલબની ફરિયાદ પાંડેસરા પોલીસ સ્ટેશનને મળે જેના આધારે પાંડેસરા પોલીસને ગુનો દાખલ કરી સદર આરોપીઓને પકડવાનો પ્રયત્ન કરે અને સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આરોપીઓને પકડીને પાડતા સદર મુદ્દામાલ રિકવર કરેલ અને ત્રણેય આરોપીઓને પકડી પાડી જેલ હવાલે મોકલી આપેલ છે સદર ગુના ઇન્વેસ્ટિગેશન પાંચ સેકન્ડ પીઆઈએમ એમ કરી રહેલ છે અને આરોપીઓ પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ તેમજ રોકડ રકમ જમા કેશ લેવામાં આવી છે અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે સર આરોપીઓના નામ શું છે અને આરોપીમાં રજનીશ છે તથા વિઘ્નેશ ઉર્ફે છે છે તથા પાંડે જે વોન્ટેડ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે સર આ રીતના લૂંટની ઘટનાને અંજામ આપવાનું કારણ શું મોત વ્યક્તિગત રીતે પ્રાથમિક જોતા મોતોખ માટે તેઓ લૂંટ કરતા હોવાનું જણાય છે